આણંદના ઉમરેઠમાં BAPS સ્વામીનારાયણ મંદિરના પૂજારીએ મનો દિવ્યાંગ યુવતીને પોતાની હવસનો શિકાર બનાવતા યુવતી ગર્ભવતી થતા યુવતીએ મૃત બાળકને જન્મ આપતા મંદિરના નરાધમ વૃદ્ધ પૂજારીને કામલીલાનો બાંડો ફૂટતા ઉમરેઠ પોલીસે પૂજારી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઉમરેઠ શહેરમાં રામતળાવ પાસેથી શનિવારે સવારે મૃત નવજાત શિશુનો મૃતદેહ મળી આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈને નવજાત શિશુના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલી આપી તપાસ કરતા ઉમરેઠની એક અસ્થિર મગજની યુવતીએ આ મૃત બાળકને જન્મ આપી ત્યજી દેવાયું હોવાનું ખુલ્યું હતું.
ઉમરેઠના રામતળાવમાં એક મૃતક એક દિવસની ઉંમરનું એક બાળક મળી આવેલું. તે દિશામાં ઉમરેઠ પીએસઆઈ દ્વારા તપાસ કરાવતા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવેલું અને ડીએનએ સેમ્પલને કલેક્ટ કરી અને જે ભોગ બનનાર છે તે મળી આવેલી. તેની માતાની ફરિયાદ લઈ અને ભોગ બનનાર જે માનસિક થોડીક અસંતુલિત હતી તેના ઘેરની બાજુમાં જ એક મંદિરમાં તે ભોજન લેવાના બહાને એને બોલાવી અને કાંતિલાલ વાઘેલા નામના એક 63 વર્ષના વડીલે એની સાથે અનેકવાર દુષ્કર્મ કરેલું અને તેનાથી આ બાળક કરેલું અને જન્મ મૃત હાલતમાં થતાં તેની માતાએ તે ત્યાં એનો નિકાલ કરેલો. આવી ફરિયાદ લઈ હાલમાં કાંતિલાલ વાઘેલાને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કાંતિલાલ વાઘેલાનો વ્યવસાય શું છે? મંદિરમાં શું કામ કરે?
કાંતિલાલ વાઘેલા છેલ્લા ત્રણેક વર્ષથી આ મંદિરમાં સેવા પૂજા કરે છે અને ભગવાનનો થાળ વધે તે પછી પોતે અને અન્ય હરિભક્તોને આપતા હોય છે અને સફાઈ કરતા હોય છે. તેમને પૂછપરછ કરેલી છે. તેઓ 3 વર્ષ પહેલાં સાળંગપુરના સ્વામિનારાયણના ગુરુકુળમાં પટાવાળા તરીકે પણ ફરજ બજાવતા હતા. ત્યાંથી કોરોનામાં તે અહીંયા આવી અને ચકલાસી રોકાયેલા. તેનું વતન ચકલાસી છે અને છેલ્લા ત્રણેક વર્ષથી ઉમરેઠના આ મંદિરમાં તેઓ અહીં કામ કરતા હતા. અત્યારની તપાસમાં એવું કોઈ જણાયું નથી, પરંતુ જે મંદિરના સંચાલન કરતા હશે તે અને આજુબાજુના જે સંકળાયેલા હરિભક્તો સાથે પૂછપરછ કરી અને આ બાબતે કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, જો જણાઈ આવશે તો ચોક્કસ તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.